હલો મિત્રો, તો આજે અમે નીકળી ગયા છીએ મારા મામાના ઘરે જવા માટે. મામાના ઘરે જવા માટે અમે પહેલાં બસમાં બેઠા અને પછી કારમાં બેસી ને અમે તો ચાલવા માંડ્યા છીએ. મામાનું ઘર બસ આવી જ ગયું છે. મામાના ઘરે આવીને હું તો કામે લાગી ગઈ છું. મારી નાનીને મેં કીધું કે લાવો નાની, હું તમને વાળને ઓળી આપું છું. નાની કે ભાઈ, તું રહેવા દેજે મારા વાળને, નહીંતર વાળ એક પણ નહીં રહે. મેં કીધું ના ના નાની, હું તમારે એક વાળને પણ નહીં તૂટવા દઉં, થોડું તમને મદદ કરી દઉં છું. અહીંયા આવી છું તો થોડુંક પણ થોડુંક કામ તો લાગુ ને તમને. નાની કે સારું, વાંધો નહીં, તો મને મારા વાળને ઓળી દે. હજી તો હું રમતી હતી ત્યાં તો મામાની વાડીએ મોર આવી ગયો છે. મારા નાનીએ મને રોટલો આપ્યો અને કીધું કે મોરને રોટલો નાખી દે, મોર ભૂખ્યો હશે. તો હું તો રોટલો લઈ અને મોરને ખવડાવવા બેસી ગઈ. મને તો બહુ મજા આવી ગઈ કે વાહ, મોર આવ્યો છે. મેં મારી જિંદગીમાં પહેલી વાર જોયો મોર. આમ તો ચિત્રમાં જોતી હોઉં છું, પણ આ તો રૂબરૂ મોર મેં પહેલી વાર જોયો. અને મેં મોરને રોટલો નાખ્યો અને મોર પટ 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 ખાવા માંડી ગયો. મોરને રોટલો ખવડાવ્યા પછી હું તો આવી ગઈ છું અહીંયા ખેતરમાં આંટો મારવા માટે. આ શું બનાવ્યું હોય છે મારા મામાએ? આ તો કંઈક અલગ લાગે છે, ઝૂંપડી જેવું. ઝૂંપડી જેવું છે, પણ ઉપરથી ઉપર ચડીને જોવાની તો બહુ મજા આવે છે. બહુ મસ્ત દેખાય છે વ્યૂ. હું તો ઉપર ચડી ગઈ અને બધું જોવા લાગી ગઈ.
મને તો મજા આવતી હતી એટલે હું ઠેકડા મારવા માંડી ગઈ. ખેતરમાંથી આંટો મારી અને આવ્યા પછી હું અહીંયા પાણીની મોટર ચાલુ હતી એટલે હું તો નાહવા બેસી ગઈ કે મમ્મી, મને તો અહીંયા બહુ મજા આવે છે, મને પાણીમાં નાહવા દેવું છે. મમ્મીએ હા પાડી એટલે હું તો નાહવા માટે બેસી ગઈ. કૂવામાંથી મોટર ચાલુ હતી એટલે પાણી તો ફૂલ વહેતું હતું, ઠંડા પાણીની મોજ. મેં તો નાહીને આવીને જોયું તે તો મારા નાની અને મારા મામી તો મારા માટે રમકડા બનાવતા હતા માટીના. ચૂલો બનાવ્યો છે, તાવડી ને પાટલો, વેલણું, વાટકી, વાટકા, ખાયણી, દસ્તો, ચૂલો, તાવડી બધું બનાવી નાખ્યું હતું. હું તો પછી સુકાઈ ગયા પછી હું તો રમવા માટે બેસી ગઈ. નાનીને મેં કીધું કે નાની, હું તમારા માટે રસોઈ બનાવી દઉં છું, ચાલો તમારે શું ખાવું છે, હું સબ્જી બનાવી નાખું. પછી રોટલી બનાવવા લાગી ગઈ. હું તો સબ્જી ચૂલા ઉપર પાકતી હતી અને પછી તો મેં તો થોડું થોડું ખાવાય માંડી ગઈ. આ માટીના રમકડાથી રમવાની તો મજા જ અલગ છે. રસોઈ બની ગયા પછી હું તો ચમચીએથી ખાવા લાગી ગઈ. જો હા.